નમસ્કાર, હું છું પ્રિયંકા, તમે જોઈ રહ્યા છો City Coverage News. આજના મુખ્ય સમાચાર. રાજ્યની આઠ હજાર ત્રણસો છવ્વીસ ગ્રામ પંચાયતોની ચૂંટણીની તારીખ જાહેર કરવામાં આવી છે. બાવીસ જૂને મતદાન અને પચીસ જૂને મતગણતરી થશે. આજે ગાંધીનગર ખાતે રાજ્ય ચૂંટણી પંચના કમિશનર દ્વારા રાજ્યમાં બે પોઈન્ટ પાંચ વર્ષથી ખોરભે મુકાયેલી ગ્રામ પંચાયતની ચૂંટણીઓની જાહેરાત કરવામાં આવી છે. રાજ્યના ચૂંટણી કમિશનર ડોક્ટર એસ મુરલીકૃષ્ણ ચૂંટણીની જાહેરાત કરતા માહિતી આપી છે કે આ ચૂંટણી કાર્યક્રમમાં ચૂંટણીનું જાહેરનામું બીજી જૂન બે હજાર પચીસના બહાર પાડવામાં આવશે, જ્યારે ઉમેદવારી પત્ર ભરવાની છેલ્લી તારીખ નવ જૂન બે હજાર પચીસ સુધીની રહેશે. બાવીસ જૂન બે હજાર પચીસના રોજ મતદાન યોજાશે અને મતગણતરી પચીસ જૂન બે હજાર પચીસના રોજ થશે. મતદાર યાદીની આખરી પ્રસિદ્ધિ સત્યાવીસમી મે બે હજાર પચીસના રોજ કરવામાં આવી હતી અને આજે ચૂંટણી જાહેર કરવામાં આવી છે. આજથી આચારસંહિતા અમલમાં આવશે. કુલ આઠ હજાર ત્રણસો છવ્વીસ પંચાયતોમાંથી ચાર હજાર છસો અઠ્યાસી પંચાયતોમાં સામાન્ય, વિભાજન, મધ્યસત્ર ચૂંટણી, જ્યારે ત્રણ હજાર છસો આડત્રીસ પંચાયતોમાં પેટા ચૂંટણી યોજાશે.
અને પેટા ચૂંટણી બંને ભેગા થઈને એમ કરી રહ્યા છે. એના બાબતમાં આજે અમે અનાઉન્સ કરી રહ્યા છીએ જે જાહેરનામા બીજી જૂન એટલે સોમવારે બીજી જૂન બે હજાર પચીસ, ઉમેદવારી પત્ર ભરવાની છેલ્લી તારીખ સોમવારે નવ છ બે હજાર પચીસ, ઉમેદવારોની પત્રોની ચકાસણી તારીખ મંગળવારે દસ છ પચીસ ને ઉમેદવારી પરત ખેંચવાની છેલ્લી તારીખ બુધવાર અગિયાર છ પચીસ, મતદાનની તારીખ અને સમય રવિવારે બાવીસ છ પચીસ સવારના સાત વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી. પુનઃ મતદાન જરૂર હોય તો મંગળવારે એટલે ચોવીસ છ પચીસ, મતગણતરી તારીખ બુધવારે પચીસ છ પચીસ અને ચૂંટણી પ્રક્રિયા પૂરું થશે સત્તાવીસ છે.
જૂનાગઢમાં કોર્ટ નજીક પસાર થતા રોડ પર ખોદકામ કરવામાં આવ્યું હતું. ખોદકામને કારણે થોડો સમય ટ્રાફિકની સમસ્યા સર્જાઈ હતી. જોકે એક જેસીબીથી ખોદકામ કરતાની સાથે જ બીજા જેસીબીથી પુરાણ પણ કરવામાં આવતા લોકોને હાલાકી ઓછી થઈ હતી. ત્યારે જૂનાગઢ શહેરમાં પણ કોર્ટ નજીક થયેલ કામગીરીની જેમ જ કામગીરી થવી જોઈએ તેવું લોકોમાં ચર્ચાઈ રહ્યું છે. જૂનાગઢ કોર્પોરેશન ખાતે સફાઈ કર્મચારીઓના બે કલાક ધરણા. બે જૂને સફાઈ બંધની ચીમકી. પોતાના વિવિધ પડતર પ્રશ્નોનો નિકાલ ન આવતા કોર્પોરેશનના સફાઈ કર્મચારીઓએ બુધવારે કોર્પોરેશન ખાતે જ બે કલાક સુધી ધરણા કર્યા હતા. સાથે પ્રશ્ન નહીં ઉકેલાય તો બે જૂને શહેરભરમાં સફાઈ બંધની ચીમકી ઉચ્ચારી છે. દરમિયાન વાલ્મીકી સમાજના પ્રમુખ દિનેશ ચુડાસમાએ જણાવ્યું હતું કે પૂર્વ મેયર આપણા સમાજના જ હતા. જો તેમણે કામ કર્યું હોત તો આજે આપણે ધરણા પર બેસવું પડ્યું ન હોત. હવે બે જૂને શહેરભરમાં સફાઈ બંધ કરવામાં આવશે.
જૂનાગઢમાં ત્રણ કરોડના ખર્ચે બનેલી હેરિટેજ વોક ફૂટપાથ ચાલવા લાયક પણ નથી રહી. ફૂટપાથની બંને તરફ ગેરેજના ધંધાર્થીઓનો કબજો, મનપા તંત્રનું ભેદી મૌન કે આંખ મિચામણા? જૂનાગઢમાં પ્રવાસન વિભાગ દ્વારા ત્રણ કરોડના ખર્ચે હેરિટેજ વોક ફૂટપાથ બનાવવામાં આવી હતી. જોકે જાળવણીના અભાવે આ ફૂટપાથ ચાલવા લાયક પણ રહી નથી. ફૂટપાથની બંને તરફ ગેરેજના ધંધાર્થીઓએ કબજો કરી લીધો છે. રિપેર કરવા માટેની સેંકડો ગાડીઓના થપ્પા ફૂટપાથ ઉપર રહે છે. તેમ છતાં મનપા તંત્રએ તેની સામે ભેદી મૌન ધારણ કર્યું છે કે પછી જાણી જોઈને આંખ મિચામણા કરવામાં આવે છે, તેવો સવાલ હવે લોકોમાંથી ઉઠવા પામ્યો છે. જમીન ખરીદ વેચાણનો એકસો સત્તર વર્ષ જૂનો કાયદો બદલાશે. કેન્દ્ર સરકાર લાવશે મહત્વપૂર્ણ બિલ. આ ડિજિટલ યુગમાં હવે મિલકત નોંધણી ઘરે બેઠા પણ કરી શકાશે. કેન્દ્ર સરકાર આ મોટા કાયદા માટે તૈયાર કરી રહી છે. સરકારે એક નવું બિલ તૈયાર કર્યું છે, જેમાં મિલકતની ઓનલાઈન નોંધણીની સુવિધા શરૂ કરવાનો પ્રસ્તાવ છે. આ બિલ એકસો સત્તર વર્ષ જૂના નોંધણી કાયદાનું સ્થાન લેશે. આ નવા કાયદામાં agreement to sell, power of attorney, વેચાણ પ્રમાણપત્ર અને સમાન ગીરો જેવા દસ્તાવેજોની નોંધણી ફરજિયાત રહેશે. ગ્રામીણ વિકાસ મંત્રાલય હેઠળના જમીન સંસાધન વિભાગે જાહેર ટિપ્પણીઓ માટે આ ડ્રાફ્ટ બહાર પાડ્યો છે. ઘણા રાજ્યોએ ઓનલાઈન નોંધણીને મંજૂરી આપવા માટે આ કાયદામાં ફેરફાર કરવાનો નિર્ણય લીધો છે. નોંધણી કાયદો દેશભરમાં લાગુ હોવા છતાં રાજ્ય અને કેન્દ્ર સાથે મળીને તેમાં ફેરફાર કરી શકે છે. હરિયાણામાં હવે પીયુસી કે વીમો ન ધરાવતા વાહન ચાલકોને ઘરે આવશે મેમો. નવી ટેકનોલોજી આજથી શરૂ. કેટલાક વાહન ચાલકોને સિગ્નલ તોડવાની આદત હોય છે તો કેટલાકને હેલ્મેટ ન પહેરવાની આદત હોય છે. ત્યારે આવા વાહન ચાલકોને સીસીટીવીમાં ઝડપી પાડી તેમના ઘરે મેમો મોકલવામાં આવતો હોય છે. જોકે હવે હરિયાણા પોલીસે પ્રદૂષણ અને વાહન ચાલકોને થતા નુકસાનને ધ્યાને રાખી એક વધુ સ્માર્ટ પગલું લીધું છે અને નવી ટેકનોલોજી વિકસાવી છે. પોલીસ માત્ર સિગ્નલ તોડનાર અને હેલ્મેટ ન પહેરનારને જ નહીં, પરંતુ હવે જે વાહન ચાલકો પાસે પીયુસી કે વાહનનો વીમો ન હોય તેને પણ સરળતાથી દંડ ફટકારી અને મેમો મોકલશે. ચૂંટણી પંચે જણાવ્યું કે કોવિડ નાઇન્ટીનથી અસરગ્રસ્ત વ્યક્તિઓને પંજાબના લુધિયાણા વેસ્ટ વિધાનસભા સીટ, ગુજરાતની કડી અને વિસાવદર, કેરળના નીલંબુર તથા પશ્ચિમ બંગાળના કાલીગંજ વિધાનસભા ક્ષેત્રમાં આગામી પેટા ચૂંટણીમાં પોતાના મતને પોસ્ટલ બેલેટ મારફતે આપવાની સુવિધા આપવામાં આવે છે. નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ અને પચીસમાં ભારતમાં એફડીઆઈનું રોકાણ વિક્રમજનકપણે એક્યાસી પોઈન્ટ ઝીરો ચાર અબજ ડોલર નોંધાયું છે. દેશમાં એફડીઆઈ રોકાણમાં ચૌદ ટકાનો વધારો નોંધાયો છે. આ વર્ષ દરમિયાન થયેલા એફડીઆઈ રોકાણમાં સર્વિસ સેક્ટરની ભાગીદારી ઓગણીસ ટકા જેટલી રહી છે.
પહેલગામમાં આતંકવાદી હુમલાનો બદલો લેવા માટે ભારતે ઓપરેશન સિંદૂર ચલાવ્યું હતું. ઓપરેશન સિંદૂરના કમાન્ડ સેન્ટરમાંથી જાહેર કરવામાં આવેલી તસવીરોમાંથી ખુલાસો થયો છે કે આ ઓપરેશન માટેના લોગોની ડિઝાઇન લેફ્ટનન્ટ કર્નલ હર્ષ ગુપ્તા અને હવલદાર સુરિન્દર સિંહે તૈયાર કરી હતી. આમાં મોટા બોલ્ડ અક્ષરોમાં ઓપરેશન સિંદૂર લખવામાં આવ્યું છે અને ખાસ વાત એ છે કે સિંદૂર શબ્દમાં પહેલો ઓ લાલ સિંદૂરથી ભરેલી વાટકીના રૂપમાં દર્શાવવામાં આવ્યો છે. એમાંથી થોડું સિંદૂર છલકાયું હોય તેવું દેખાય છે અને બીજા ઓ પાસે આ સિંદૂર જાણે લોહીના ડાઘ રૂપે દેખાય છે. સૌરાષ્ટ્રમાં સૌ પ્રથમવાર કડવા પાટીદારના ઉમા સારથી ફાઉન્ડેશન દ્વારા પ્રીતનું પાનેતર બે હજાર પચીસ સમૂહ લગ્નોત્સવ સંપન્ન. તમામ દીકરીઓને કરિયાવરમાં ચણિયાચોળી, ડ્રેસ, વુડન કબાટ સહિતની ઘર વખરીની કુલ છન્નું વસ્તુઓ અપાઈ છે. City Coverage ન્યૂઝના ડેઇલી અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આવતીકાલે મળીશું ફરી નવા સમાચારો સાથે. City Coverage News.